વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાલુ નાણાકીય વર્ષમાં સામાન્ય કરતા સાતસો ને ચોવીસ કરોડના લક્ષ્યાંકને પહોંચી વળવા કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વોર્ડ નંબર તેરમાં ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં દોઢ લાખ રૂપિયાથી વધારે વેરો બાકી હોવાથી મિસ્ટર પફ દુકાનને સીલ મારી દીધું છે. જે કોમર્શિયલ મિલકતનો વેરો બાકી હોય તેને પણ સીલ મારવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં પચાસ હજારથી વધારે સીલ મારવામાં આવ્યા છે, જ્યારે એંસી હજારથી વધુ વોરંટ અને નોટિસો પણ બજાવવામાં આવી છે. રહેણાંક મિલકત મિલકતોનો પણ વેરો બાકી હોય તો પાણી કનેક્શન કાપવાનું ચાલુ રાખવામાં આવ્યું છે. કોર્પોરેશને એકત્રીસ માર્ચ સુધીમાં લક્ષ્યાંકને પહોંચી વળવા હજુ સો કરોડ વધુ આવક એકત્રિત કરવાની હોવાથી મોટી રકમના જેમના વેરા બાકી છે તેઓની લિસ્ટ પણ તૈયાર કરવામાં આવ્યું છે. સરકારી વેરાની આશરે પંદર કરોડની વસૂલાત બાકી છે. જો કે આ વેરા ભરવા માટે ગ્રાન્ટ મળતી હોવાથી તેને લગતી પ્રોસેસ પણ ચાલુ હોય છે, એટલે એકત્રીસ માર્ચ સુધીમાં સરકારી વેરાની બાકી વસૂલાત થઈ જશે તેમ કોર્પોરેશનના વર્તુળે કહેવું છે. અત્યાર સુધીમાં છસો ને છવ્વીસ કરોડની વસૂલાત થઈ છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા સંબંધિત તમામ અધિકારીઓને બાકી વેરાના સખ્તાઈથી કાર્યવાહી કરવા સૂચના પણ આપી છે.
આપ જાણો છો કે હાલમાં વર્ષ ચોવીસ પચીસના બાકી મિલકત વેરા માટે વેરા વસૂલાતની ઝુંબેશ ચાલુ છે. એમાં પાછલા વેરા બાકીમાં વ્યાજ માફીની યોજના પણ અમલમાં ચાલુ છે. કોમર્શિયલમાં એંસી ટકા અને રેસિડેન્સમાં પણ એંસી ટકા અને ઓલ્ડ જે ભાડા પદ્ધતિ મુજબની આકારણી જે છે એમાં સો ટકા વ્યાજ માફીની યોજના ચાલુ છે. અંતર્ગત દરરોજ દરેક વોર્ડમાંથી પચાસ સાઠ લેખે ઓછામાં ઓછા બે એક હજાર જેટલા સીલ દરરોજના લેખે અત્યાર સુધીમાં પચાસથી સાઠ હજાર જેટલા સીલ કરવામાં આવેલા છે. અને જે રહેણાંક મિલકતોમાં પણ જેના પણ વેરા બાકી હોય તેવાના પાણી કનેક્શન કરવાની કાપવાની પણ કાર્યવાહી ચાલુ છે. ચાલુ વર્ષના બજેટ લક્ષ્યાંક સાતસો ને ચોવીસ કરોડની સામે છસો ને છવ્વીસ કરોડની વસૂલાત હાલ સુધીમાં થઈ ચૂકી છે.
સાહેબ, ખાસ કરીને આજે મિસ્ટર પફની દુકાનને પણ સીલ મારવા આવી બેકરીની અંદર, શું કહેશો, કેટલી બાકી હતી?
વોર્ડ નંબર તેરમાં દોઢ લાખ ઉપરાંત એનો વેરો બાકી હતો, જેના કારણે વોર્ડ નંબર તેરની કચેરી દ્વારા મિસ્ટર પફને સીલ કરવામાં આવ્યું છે. આ જ પ્રકારે જે મિલકતોના વેરા બાકી છે તેને સીલ કરવામાં આવશે અને રહેણાંક મિલકતોમાં પાણી કનેક્શન કાપવાની પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એમાં એક નોટિસમાં એ પણ ઉલ્લેખ કર્યો છે કે જો વેરો નહીં ભરે તો પછી આગળ એસેસ કરાવીને મિલકત ટાંચમાં લઈને હાથ ધરશો કાર્યવાહી.
આ પ્રાથમિક રીતે કોમર્શિયલ મિલકતોને સીલ કરવામાં આવે છે, ત્યારબાદ જો વેરો ન ભરે તો તેની એસેસમેન્ટ કરીને તેની બોજો દાખલ કરવાની વગેરે આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી શકે છે.